તો હેલો મિત્રો, રોડે કોણે જવાનું તો આપણે આજ કોલેજ નીંદર બગાડીને થઈ ગયા રેડી. આ તો આખું ન ઉગડતી, આખું ઉગાડીને આવતા રહીએ આપણે ચોકડી. અહીં તો અમૂલના દૂધની ચા બધી આ બધા પીતા જ, પણ આપણે પીને આવ્યા. બાજુ પૂજારી સાફ સફાઈ કરતા હતા રોડની કોણે, આપણે કરવા દીધી એમને સાફ સફાઈ ને આવતા રહીએ આપણે સીધા રોડમાં. આ બાજુ પુષ્પાન લાકડા જતા હતા. ઘડીક ઉપર રિક્ષા આવી ગઈ, બે ગયા રિક્ષામાં. પછી દાદાએ બોલાય ફૂલ બાકા ચીકી. પછી જો જો વાર હરખા કરી લો, ચાંગ ઉડી જઈશ. આમને તો હજી હું તો ઉઠો એટલે હવાર પડ્યું. આગળ તેને ભાઈ બેઠા હતા, આઈડિયા જો. આગળ દાદા ભેગા થઈ ગયા, બેવડા લીધા દાદાને આપણે. પછી રિક્ષાવાળા દાદાએ બોલાવી હરખી રીતની બાકા ચીકીને આવતા રહીએ આપણે આગળ. અહીંયા નકરું ટ્રાફિક જ, ટ્રાફિકમાં સ્કૂલ બસ હલવાઈ જાય બોલો. આગળ આ મેળાની તૈયારીઓ હાલતી હતી. બહુ મોટો ચકડો રાખ્યો, બે હોય તો આવતા રહેજો પૈસા લે. મને હજી નીંદર આવતી, કીધું રિક્ષામાં હુઈ જાઉં. આગળ આ ફાટક બંધ હતી, પાછી બસ હલવાની. આપણે સારું ફાટકથી નથી જવાનું, આપણે હલવાઈ જાય. વાતું કરતા કરતા પહોંચી ગયા આપણે કોલેજે. કાઢ લીધા પૈસા દઈ દીધા રિક્ષાવાળાને. આને જોઈ લ્યો કેટલો મોબાઈલમાં વ્યસ્ત. પછી આવતા રહીએ આપણે રૂમમાં, બે લેક્ચર ભરીને આવતા રહીએ આપણે બહાર. કીધું ઘર ભેગા થઈશું હવે. હજી વાતું કરતા હતા રિક્ષા મળી ગયા, બે ગયા રિક્ષામાં. પછી આને જોઈ લ્યો શરમાઈ ગયા આમ જો. રિક્ષાવાળાને આપી દીધા પૈસા ને ઉતરી ગયા આપણે. ઉતરી ગયા પણ હવે આપણે બીજી રિક્ષા ગોતવી પડશે, ઉપાધિ રહેવાની આપણે. આ તો કાંઈ વાંધો નહીં, થોડા દી પછી બાઇક લઈને આવવાનું. અહીંયા ટ્રાફિક થઈ ગયું હવે તો. ટ્રાફિકમાં આપણને રિક્ષા મળી ગયા. પછી હું બે ગયા રિક્ષામાં પાછા. રિક્ષાવાળાએ બોલાય પછી બાકા ચેકીને પહોંચી ગયા પછી આપણે માંડલ. રસ્તામાં બે હામાં હામાં ટ્રેક્ટર ઊભા રાખ્યા. કીધું મારું બાઇક ક્યાં ગયું? પાછળ જોઈ પાછળ બાઇક પડ્યું હતું. આવી રહ્યું આપણું બાઇક, અહીંયા ધૂળ ચડી ગયા એમાં. પછી સીટ કરી નાખી સાફ, કીધું કપડાં ન બગડે. તો મિત્રો મળીએ આપણે નવા બ્લોગમાં. કરી નાખજો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.